જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ લિમિટેડ કંપની વિરુદ્ધ સ્થાનિક ગ્રામજનોનો રોષ ફાટી નીકળ્યો છે. રતાડીયા અને કુંદરોડી સહિત આસપાસના ગામોના સેંકડો ગ્રામજનો આજે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાથી કંપનીના મુખ્ય પ્રવેશદ્વાર પાસે અનિશ્ચિતકાલીન ધરણા પ્રદર્શન પર બેઠા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કંપનીએ વર્ષોથી તેમના હિતોને અવગણ્યા છે. રતાડીયાથી વડાલા અને કુંદરોડીથી ગુંદાલાના રાજમાર્ગો પર અતિક્રમણ કરી ગ્રામ્ય લોકોની અવરજવર મુશ્કેલ બનાવી દેવામાં આવી છે. ઉપરાંત, કંપનીની આસપાસના વિસ્તારોમાંથી જમીન, પાણી અને હવાની સતત વપરાશ હોવા છતાં સ્થાનિક વિકાસ કે રોજગારની દિશામાં કોઈપણ નોંધપાત્ર કામગીરી હાથ ધરવામાં આવી નથી. સરપંચ શ્રી રતાડીયા અને કુંદરોડી ગ્રામ પંચાયતના જણાવ્યા પ્રમાણે, કંપનીના ખાસ કરી આ બંને ગામો સાથે અન્યાયકારી વલણ અપનાવી રહી છે. સ્થાનિક યુવાનોને રોજગારના અવસરો મળતા નથી, જ્યારે પ્રદૂષણ અને પર્યાવરણની અસર સીધી આ ગામોના નાગરિકોને સહન કરવી પડે છે. આ કારણે ગ્રામજનોએ નક્કી કર્યું છે કે તેઓ પોતાના બંધારણીય હક અને ન્યાય માટે લડશે અને અનિશ્ચિતકાલીન ધરણા દ્વારા કંપનીને જવાબદાર બનાવશે. ધરણામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ રહ્યા છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે કંપની તાત્કાલિક અતિક્રમણ દૂર કરે, પ્રદૂષણ નિયંત્રણ માટે પગલાં ભરે અને સ્થાનિક યુવાનોને રોજગાર આપે. જો માંગણીઓ પૂરી નહીં થાય તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. આંદોલન સ્થળ મોખા ટોલગેટ નજીક કંપનીના મુખ્ય પ્રવેશદ્વાર પાસે છે, જ્યાં ગ્રામજનો પોતાના હક માટે એકજૂટ થઈ સંઘર્ષ કરી રહ્યા છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
અમારી રતાડીયા અને કુંદરોડી ગ્રામજનોની એક જ રજૂઆત છે કે અમારા ગામમાં એમ્પ્લોયમેન્ટ કંપની વધારે, જેટલા પણ બેરોજગાર યુવકો છે તેમને નોકરી આપે. અને પ્લસ કે અમારી જે ગાડાવાટ છે અંદર, રાજમાર્ગ કહેવાય જેને, એ જે કંપની દબાવીને આપી છે, રાખી છે, એ અમને એણે કીધું છે કે અમે ખરીદી લીધી છે, તેના દસ્તાવેજો બતાડે. પ્લસ કે બહારથી લોકો નોકરીએ આવે છે, હરિયાણા અને પંજાબ ને દિલ્હીથી ને ત્યાંથી, તો શું અમારા ગામ લોકોમાં શું કેપેસિટી નથી? કુંદરોડી, રતાડીયા, છસરા, બગડા, વવાર, મોખા કેમ નથી લેતી કંપની અમારા ગામના લોકોને નોકરીએ?
શું કેવું છે એ લોકોનું?
એ લોકોનું સમજી લો ને, છેલ્લા બે મહિનાથી અમે મળવાની કોશિશો અમારી ચાલુ જ છે, પણ કંપની એક કહેવાય ને કે ખબર નહીં અમારાથી શું વાંધો છે, તો અમને મળવા જ નથી માંગતી. જ્યારે અમે આજે ધરણા પ્રદર્શન ઉપર બેઠા છીએ તો ત્યારે સામેથી મળવા આવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.